પાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર નવના ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. ગોત્રી યસ કોમ્પ્લેક્સ પાસે બનેલા સર્કલને સન સિટી સર્કલ નામ આપી દેવા મુદ્દે તેમણે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર નવ અને દસના તમામ કોર્પોરેટરોએ તેમને સાથ આપ્યો હતો. આ સ્થળે પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની ભલામણ કરી હતી, તેના પર વિચારવા તેમને તંત્રને ધ્યાન દોર્યું હતું. vadodara માં ઝાંસી કી રાણી સર્કલ, મહારાણા પ્રતાપ સર્કલ જેવા સર્કલ હોવા જોઈએ, ન કોઈ બિલ્ડરના નામના સર્કલ હોવા જોઈએ તેમ તેમણે ઉમેર્યું હતું. તેમની આ વાતને સભાના ફ્લોર પર સિનિયર કોર્પોરેટર નીતિન ડોંગા સહિત સાથી કોર્પોરેટર ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંત યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમના વિસ્તારમાં લક્ષ્મીપુરા ખાતે ટાંકી બનાવવાની માંગ અંગે તંત્રનું ફરી ધ્યાન દોર્યું હતું અને વહેલી તકે આ માટે જમીન શોધાઈ જાય તે માટે સૂચન કર્યું હતું. ઉંડેરા ખાતે ખુલ્લી વરસાદી કાસને પણ વહેલી તકે અકસ્માતો બંધ થાય તે માટે બંધ કરવા તંત્રનું ધ્યાન યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દોર્યું હતું. તો વિસ્તારમાં વિકાસના કામ, અમીન પાર્ટી પ્લોટ પાસે શાક માર્કેટ ખસેડવાના તેમજ પ્રી મોન્સૂન માટે ખાસ બેઠક બોલાવવાના કામની પ્રશંસા પણ કરી હતી અને અભિનંદન આપ્યા હતા.